કમોસમી વરસાદે દક્ષિણ ગુજરાતમાં મચાવ્યો છે કહેર. માવઠાને કારણે મોટા પાયે ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતોએ રસ્તા પર ઠેર ઠેર પાથર્યો છે ડાંગરનો પાક. સુરતના સ્ટેટ હાઈવે નંબર 65 ઉપર પાથર્યો છે આ પાક. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું છે. સ્ટેટ હાઈવે પર ડાંગરના પાકની સુકવણી. સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. કમોસમી વરસાદે દક્ષિણ ગુજરાતમાં કહેર મચાવ્યો છે. માવઠાને કારણે મોટા પાયે ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતોએ રસ્તા પર ઠેર ઠેર ડાંગરનો પાક પાથર્યો છે. સુરતના સ્ટેટ હાઈવે નંબર 65 ઉપર પાથર્યો છે આ પાક. કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવ્યું છે. સ્ટેટ હાઈવે પર ડાંગરના પાકની સુકવણી થઈ રહી છે. રાજ્યમાં કમોસમી વરસાદે ખેડૂતોની ચિંતા પણ વધારી છે. દક્ષિણ ગુજરાતમાં કહેર મચાવ્યો છે. કમોસમી વરસાદે માવઠાને કારણે મોટા પાયે ડાંગરનો પાક પલળી ગયો છે. ખેડૂતોએ રસ્તા પર ઠેર ઠેર પાથર્યો છે ડાંગરનો પાક. સુરતના સ્ટેટ હાઈવે નંબર 65 ઉપર પાથર્યો છે આ પાક. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારા ટીવી સ્ક્રીન પર. ડાંગરનો પાક જે છે સ્ટેટ હાઈવે પર પાથર્યો છે, કારણ કે કમોસમી વરસાદે આ ડાંગરના પાક પર ખૂબ જ માઠી અસર પહોંચી છે. કમોસમી વરસાદને કારણે ખેડૂતોને ચિંતાનું મોજું ફરી વળ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા મહેન્દ્રસિંહ જોડાઈ ચૂક્યા છે આપણી સાથે. મહેન્દ્રસિંહજી, કમોસમી વરસાદે દક્ષિણ ગુજરાતમાં ખૂબ જ કહેર મચાવ્યો છે, શું છે વધુ વિગત?
ચોક્કસથી છેલ્લા 15 દિવસથી કમોસમી વરસાદની જે આગાહી આપવામાં આવી હતી હવામાન વિભાગ દ્વારા, અને એ આગાહી સાચી પણ થઈ હતી અને ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વધતો ઓછો વરસાદ પડ્યો હતો. ત્યારે surat જિલ્લા ગ્રામ્યની વાત કરવામાં આવે તો ઓલપાડ તાલુકામાં પણ ભારે વરસાદ 10 દિવસ પહેલા પડ્યો હતો. અને એક તરફ જ્યારે ખેડૂતોનું જે ઉનાળુ ડાંગરની ખેતી કરતા આવતા હોય છે અને મોટી માત્રામાં ઉનાળુ ડાંગરની ખેતી કરી હતી અને જ્યારે પાક તૈયાર થઈ ગયો હતો અને તેવા જ સમયે વરસાદી જે માહોલ બન્યો હતો અને વરસાદ વરસ્યો હતો, જેને લઈને જે ખેડૂતોનો જે ઊભો પાક હતો એ પલળી ગયો હતો અને હાલ ખેડૂતો એની કાપણી કરી રહ્યા છે. પરંતુ જે ડાંગર હતું એ વરસાદમાં ભીંજાઈ ગયું હતું અને હવે ખેડૂતો પોતાનો કાપેલો જે પાક છે એ ખેતરમાં પાથરી શકાય એમ ન હતો, કારણ કે જમીનની અંદર ભેજ હોય છે અને ભેજને લીધે ફરી ડાંગરનો પાક ને નુકસાન થઈ શકતું હોય છે. તો કેટલાક ખેડૂતોએ જ્યાં જગ્યા મળી ત્યાં પોતાના પાકને બચાવવા માટેના પ્રયત્નો કર્યા હતા, તો કેટલાક જે ગામડાઓ છે માર્ગ ઉપર, જે હાઈવે છે, કિલ રોડ છે, એ રોડ પર પણ થોડી જગ્યા સાઈડ પર રાખીને અને જે પોતાનો પાક છે ડાંગરનો પાક, એ ડાંગરના પાકને ખોળાતો કર્યો હતો અને તેને સુકાવવા માટેના પ્રયત્ન કર્યા હતા. ત્યારે ખેડૂતોને હાલ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવી રહ્યો છે અને હજુ હાલમાં હવામાન વિભાગ દ્વારા આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે.
કેટલા દિવસની હજુ પણ આગાહી છે હવામાન વિભાગ દ્વારા આપવામાં આવી છે? સાથે સાથે જો વાત કરીએ, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આગાહી છે, વાવાઝોડું ત્રાટકી શકે છે.
હા જી, જે રીતે હવામાન વિભાગ અને અંબાલાલ તરફથી જે રીતના આગાહી આપવામાં આવી છે, 21 તારીખથી 31 તારીખ સુધી પણ વરસાદની આગાહી આપવામાં આવી છે. એમાં ચક્રવાતની પણ સંભાવના જોવા મળી રહી છે તેવું પણ હવામાન વિભાગ દ્વારા જાણવા મળી રહ્યું છે. ત્યારે હાલ પણ surat ગ્રામ્ય વિસ્તારની અંદર ગમે ત્યાં વરસાદી માહોલ બને તેવું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે, જેને લઈને ખેડૂતો ચિંતિત બની ગયા છે અને આગોતરું આયોજન લઈને ખેડૂતો પણ પોતાના પાક બચાવવા માટેના હાલ પ્રયત્ન કરી રહ્યા છે. જી.
જી મહેન્દ્રજી, બિલકુલથી ખેડૂતો ઉપર ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે, કારણ કે આખા વર્ષની જે મહેનત હોય છે તે હવે કમોસમી વરસાદને કારણે આ વર્ષે જે છે બગડી ગઈ છે. ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ, ડાંગરનો પાક ને સુકાવવા માટે મૂકવામાં આવ્યો છે સ્ટેટ હાઈવે પર. તંત્રની જો વાત કરવામાં આવે તો તંત્ર દ્વારા હજુ કોઈ સુરતમાં સર્વે કરવામાં આવ્યો છે કેમ? હેલો.
હા જી, ચોક્કસ. હા, તંત્ર દ્વારા પણ હજુ સર્વે કરવામાં આવ્યો નથી, પરંતુ હાલમાં ડાંગરની જે ખેતીનો જે પાક છે તૈયાર થઈ ગયો છે. હજુ ખેડૂતો કેટલાક ખેડૂતો કાપી રહ્યા છે. ખેડૂતોનો જે પાક ઊભો છે, હાલમાં જે ખેતી વિભાગ દ્વારા પણ હાલ જે તે ગામમાં મુલાકાત લઈ રહ્યા છે અને જે ખેડૂતોનો જે પાક છે, ખેડૂતોએ પણ જે પાક તૈયાર થઈ ગયો હોય, સુકાઈ ગયો હોય તો જે પણ ખેડૂતો પોતાનો પાક ત્યાં નાખી આવતા હોય છે. એટલે હાલ જે દિવસે દિવસે ખેડૂતો પોતાનો પાક કાપણીનું કાર્ય છે એ પૂરજોશમાં ચાલી રહ્યું છે, કારણ કે આગામી દિવસોમાં પણ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. એટલે ખેડૂતો પણ પોતાનો પાક જેવો સુકાય છે, તૈયાર થઈ જાય છે અને સીધો મંડળીઓમાં ત્યાં નાખી આવે છે, જેથી કરીને પોતાનો પાક બચી શકે છે. જી.
જી મહેન્દ્રસિંહજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. હાલ તો કમોસમી વરસાદે દક્ષિણ ગુજરાતમાં કહેર મચાવ્યો છે. માવઠાને કારણે મોટા પાયે ડાંગરનો પાક પલળી ગયો છે.